હું જીએસએફસીમાંથી સતીશ ડાભી. આજે અમે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામમાં આવેલા છીએ અને જે ખેડૂતના ખેતરમાં આવેલા છીએ ત્યાં ખેડૂતે તમાકુ વાવી અને તમાકુમાં વર્ષોથી યુરિયા વાપરતા હતા અને યુરિયા વાપર્યા પછી એમને એમોનિયમ સલ્ફેટ વાપર્યું છે અને એમોનિયમ સલ્ફેટ વાપર્યા પછી ખેડૂતનો અભિપ્રાય શું છે એ આપણે એમના મોઢેથી સાંભળીએ. તો તમે પહેલાં એમોનિયમ સલ્ફેટ વાપરતા, એના પછી તમને યુરિયા વાપરતા હતા, એની પછી એમોનિયમ સલ્ફેટમાં કેવું રહ્યું રિઝલ્ટ તમને?
અમે ચૌધરી અમરાભાઈ સોનાભાઈ, ગામ થાવર. પહેલાં અમે તમાકુમાં યુરિયા વાપરતા.
હા.
યુરિયા વાપરતા અને આ સાલ વાપર્યું એ એમોનિયમ સલ્ફેટ વાપર્યું.
બરાબર.
એમો ને એમો અમને ખૂબ તફાવત અ, જોવા મળ્યો.
હમ.
યુરિયા નોખતા એટલે પોનડું તો કરતો મોટો, પણ જડઈ અ, ધીમે ધીમે થતી, ફેર ઉપર એમોનિયમ નોખતા.
હા.
આ સાલ એમોનિયમ પહેલેથી વાપરેલું હોય, એમોનિયમથી એમની મણથી જડઈ અ, પકડી લીધી છે.
બરાબર.
એટલે અ, મારે ખેડૂતોને કહેવાનો એવું થાય કે કે અ, યુરિયા કરતી અ, એમોનિયમ સલ્ફેટ અ, તમાકુ નોખ્યું હોય તો અ, પહેલેથી પાયાથી જ નોખ્યું હોય તો સારું રહે.
બરાબર.